એટલે તો આ ખીર બનાવી છે ને ગટુ હજુ આવ્યો નહીં ને સ્વાદ દાદાનું નાખવાનું છે. આઈશ. ગટુ, એ ગટુ.
હા કાકા.
એટલે આ લાય ને ચમચો લાય ને.
ચમચો?
હા.
આ નવાઈનું બનાવે તે બધું મગાય મગાય કરી.
મગાવું તો પડે ને યાર.
આવડે ખરી બનાવતા?
આવડત ને.
હા.
તાને દર સાલ નાખીએ છે.
દર સાલ નાખો?
તો દર સાલ.
હા.
એટલે આ પેલો ગાભો લાય ને.
હા લે કાકા.
લે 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 લે, ગરમ લાય જેવું છે. હમ.
અને થાળી લાવું?
ઓવર થાળી લાય.
લાવજો જોઈએ થોડી કેવી છે.
અરે એ ના ખવાય, આ તો બાપાને ખવડાવવાનું છે.
હા. આવશે ખરા તમારો બાબા?
આવશે જ ને.
ચોકન આવશે?
અરે હમણાં આવશે, જોઈ રે ને તું.
પણ ચોકન?
ઘર ઉપર આવશે.
ઘર ઉપર આવશે એમ?
ઓવર.
હા.
ઘર ઉપર આવશે.
અને પૈસા પૈસા આવશે ખરા?
અરે પૈસા હાલશે, બધું હાલશે તને.
સાચું કયો?
હવ.
કેટલા આવશે?
એ તો મને હું ખબર.
80 વન જોડે?
હા ના.
અરે.
હા.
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 તે એમ કરો ને.
હા.
બસ એટલી રાત આટલી કરવા દો. ના હોય.
અલ્યા શાંતિ રાખ.
એટલે તો યાર.
લાય દૂધ લાય.
દૂધ ભરાલો. લ્યો.
હા, હમણાં રેડી થોડી વાર રહીને, બરોબર?
હા.
થોડું ઠંડુ થાય ને એટલે રેડી. તો જો, અરે આ શું કર્યું?
ઠંડી થાય વેડ્યું, ગરમ નથી તમે કહેતા ગરમ હો?
અલ્યા પણ પોણી રેડવાનું હતું.
એટલે ઠંડી થઈ જાય.
અલ્યા હું ઠંડી થઈ જાય યાર.
તો
અલ્યા પોણી નતું રેડવાનું. અરે ગુરુ, ચાણા હશે તારી માગે ને.
તમે જો
અલ્યા પણ આટલું બધું રેડાતું હે, પોણી પોણી ના આવે, દૂધ આવે મય.
તો ખબર પડવાની પોણી દૂધમાં. એ તો ના પડે.
ચમ ના ખબર પડે? બધી ખબર પડે.
એ રેન્જ કેટલા જણા આવશે?
એ બધું તારા હું કામ છે, એકલા જ આવવાના.
એકલા આવવાના?
હા, એકલા જ આવવાના.
ઓળખતો તો હું નહીં હું.
એ તો તને એ ઓળખી જશે.
ઓળખી જાય સાચું?
હવ, હા, ટુકડા ઓળખી જશે તને.
અને કેટલા આપશે? 10 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા?
એટલે આ હું 10 રૂપિયા 20 રૂપિયા યાર.
તમે તો હાલતા નહીં તાના. એ તો આવી તો આલી ના મને.
આ તારી માએ ચાંદની જઈ છે, હજુ આવી નહીં. આ કિમ હરાજ નાખવાનો ટાઈમ થઈ ગયો.
ઘરે જ ચોકન નાખવાનું તો જે રીતે.
એટલે આ બહાર જવાનું અને પછી ઘર ઉપર નાખવાનું.
અને પૈસા આપવા પણ ભૂઈ આવશે?
હા, તને ભૂઈ આવશે.
સાચું કહેવાનું?
ઓવ.
નહીં આપી તો પછી તમારા જોડે લઈ લેવો.
હા, મારા જોડેથી લઈ લેજે, આવશે, જા હેડ.
તમારા જોડે પડે બતાવજો.
અલે રાડે.
હા તો હોય તો લઈ લો. હાર તમે બાપા બાર આય કરીને હું ફટોફટ જોવો ને.
હા, જલ્દી જા, કાગડા આયક નહીં તું.
આવે એટલે બૂમ પાડે તમે.
હા હા રાજા.
હા, જલ્દી જલ્દી.
હો.
હા.
એ હાર. હવે આ છે ને ગટો, આ ઠંડી કરવા મેકું છું હો, હું આવો.
હવ. હા હારું.
હા.
હા હા.
તુરંત બોલાય તો આવું.
હારું હો.
એ હા, રેડ હો. અને કશું કરતો નહીં પાછો.
હાર હાર.
હા, કશું કરવાનું નહીં.
કશું નહીં કરું.
એટલે યાર, આ લોકોને તો ટાઈમની કશી ખબર જ નહીં પડતી અને મારે એક તો સાથ નાખવાનું છે અને ટાઈમ પેલું એ થઈ ગયું છે.
અલ્યા, મોડું થઈ ગયું, ખીર નાખવા જવાનું, હેડવા દે મને.
અલ્યા યાર, આટલી બધી વાર કરવાની તમારે?
ભાઈ, અરે ભાઈ, મોડું થઈ ગયું હાલ જ.
હું મોડું થઈ ગયું યાર?
હા જ.
પેલા પથુભાઈ તો ચાંદનીએ નાખી દીધી.
હા, એ તો મને અવાજ સંભળાતો તો એમનો. એમાં હું તમારા ઘેર જ જાઉં છું, બરોબર?
હા, તો પણ હવાય નહીં તમારાથી યાર.
થઈ ગયું બધું તૈયાર થઈ ગયું.
હા, તો તમે જાઓ બરોબર, હું હે ને પેલા દસુભાને ખરા ને એમને બોલાવીને આવું, તમે જાઓ.
હમ હમ હમ. હા, જાઓ જલ્દી ને જલ્દી, બરોબર.
હો હા.
ઓહો હો હો, ચો યાર, તમે તો ઉતાવળા ઉતાવળા નાઠા છો.
હો. અલ્યા ભાઈ, પેલા કાલુભાઈ ની ખીર નાખવા જવાનું આજે હરા થયો ને, હરા બે જાય અને જવું પડે ને અમારા બધા દાદા ને
હા હા હા, તે હજુ આ તો કેટલા વાગ્યા, હજુ નહીં પતા એમને?
હા, એના ઘેર બધો પ્રોગ્રામ રાખ્યો તો એટલે પછી.
ઓહો, હા, હેડો હેડો
દાદા ને આવી ગયા છે અને મારા કાકા તો લાગે ભજીયો ભજીયો ખાવા રહ્યા આવી તો ભાઈ એકલા એકલા લાગે ખાઈને આવશે. શું કહેતા હતા? કોક કહેતા
હેડો જઈએ. હું પતાઈને.
અલ્યા પથુભાઈ, આ તો હું કરવા બેઠો છે અલ્યા.
એટલે શું કરે અલ્યા? અરે
એ લાગે ભજીયો ખાવા જ રહી ગયા છે. એ કોક બોલતા હતા, ના કોક બોલતા હતા ખરા. લે કારા વસ, લે કારા વસ, લે કારા વસ. દાદા તો આવતા એ હી નહીં, બધું નાખી દઉં, લાવો ને.
લે, ઓય ઓય ઓય, ઉભો ઉભો,
એ
હા કાકા.
હું કરું છું આ?
દાદાને ચાર ના બોલાવું પણ આવતા નહીં, પૈસા નહીં આવતા, બધું નાખી દો.
અલ્યા પણ ચો સ તારા દાદા સ ચો?
જો હા.
હા, અને કાકા ચો જ્યાં?
ઈવન તો ભજીયા હારો ભાવતો હતો.
કાકા ચો જ્યાં તારા?
ચયા કાકા?
અલ્યા પણ
કાગડા વાળા કાકા કે પેલા કાકા?
અલ્યા તારા કાકા.
મારા કાકા તો શું કે ભાઈ એક કોક હું આવું બજારમાં જે ભજીયો ખાવા જઈ લાગે.
પણ આ તારા ના નખાય, આ તો
અલ્યા ના નખાતું
હા
તારા કાકા નખાય.
હશે, લાય આ નખાય ને.
હા, તો પણ પેલું એરિયા કરતો હતો નહીં કેતો આપડે, લ્યો કારા વાસ, લ્યો કારા વાસ.
અલ્યા પણ એ તારા કાકા કરે, તારા ના કરે. કારાવાસ નહીં, કાગવાસ એવું આવે.
હા, પણ મારા કાકા તો એવું કહેતા હતા.
અરે તો ભૂલી જો, રા દે, આ કરાય નહીં કશું.
હા,
હેડો,
હા, લે
ના કરે. હા લ્યો.
મેકી દે, મેકી દે, મેકી દે.
લે હાલો,
લે કાકા અહીંયા આવો, બે આવો તો હું
હા હેડો, બેસીએ હેડો.
લે હાલો હાલો.
આવે તો નહીં બેસીએ.
હારું વાંધો નહીં.
આ તો મૂર્ખો છે યાર, આ બધું ના કરાય.
તારા આવું કરાય?
બેજો.
જાતે મંડાઈ જાવ કોઈ દાડ.
એ તો પણ આઈને ચારના બોલતા હતા.
હા,
મારા કાકા ચારના તો કે ભજીયો ખાધા, એમ કીધું ઉપર એમ ભૂખ્યા ત્યાં આવી.
પણ ના કરાય. કાકા ગામમાં જ આવે તો એરાય નાખે, તારાય ના નખાય.
પણ એ તો આયા જ છે, કાકા તો ઉપર આયા જ નહીં.
હા, તા કોણ કે છે બધા?
હા, મારા કાકાની વાત કરો?
કાકા નહીં, દાદા.
દાદા. હા
કાકા તાર ગામમાં જ આવે.
હા, તારા કાકાને તો નહીં ખવડાવી દીધી ને ખીર?
હા, મારા કાકા હા એ ખાઈ ગયો ભાઈ આમ તો.
હા હા,
હા, હરીબાબાઈ વન તો અને દાદાને ભજીયો ભાવે એ લાગે, એ ભજીયો ખાવા જતા રે.
એવું છે.
હા
ના ના, વાંધો નહીં. હાલ બે એમને આવવા દે, કાકાને આવવા દે.
જા પાણી બોણી લેતા.
હા,
આ તો અમોન કીધું અમે આ થોડા લેટ પડ્યા.
એવું હે?
એ મળ્યા અમને, તમને મળે ને?
મળી ગયા, પેલાને બોલાવા ગયા છે એ શિખર.
હા, હું આમથી આવ્યો, અમને જોઈ ગયો, તમે કીધું યાર હેડો જઈએ.
પણ આ તો હું યાર નક્કી ના કહેવાય, આ તો પાછા વળીએ જાય.
પણ એને બપોર જેમ ભૂખ ના લાગે બિચારાની હોવાના.
લાગે લાગે ભૂખ લાગે.
તો ભાઈ
જા પાણી બોણી લેતા હે.
આ તો બધું વહેલા હોય, ખાલી ખીર જ નાખવાની.
જા લેતા જા. ચાલુ થાય.
અલ્યા
ત્યાં કેટલા રહ્યા હતા તમે?
ઓહો હો, તમે આવ્યા છો?
તાણ અમે તો કંટાળી ગયા.
અલ્યા પેલા દસુભાન તો જતો ના
ના મળ્યો ઘેર.
ઓહો, ના મળે ને?
મળ્યા,
હા,
અરે એ પીવા બીવા નાખી ગયો છે હવાર હવારમાં, એ એવું જ છે એને
બરોબર. અને
ના એને એ વ્યસન ખોટું છે.
તો.
મારી વાત બરોબર, ટાઈમ ઓવર થઈ ગયો છે કે અમે હું હરાજ
હા,
લો
નાખી દઉં,
પાણી લાય.
કાકા પાણી.
બરોબર.
નાખી ના.
અરે આ હરા તો નાખવાની, પણ આ ગટુએ મંડી ગયો તો યાર.
આ છોકરાને હું કહી રહ્યા તો એ તો જાતે મંડાઈ ગયો તો.
તમે નતું કીધું કારાવાસ
અલ્યા
જો,
કારાવાસ કારાવાસ એમ નતું કીધું?
આ એની માં ઘેર નહીં હોતી ને એટલા નાટક કરે છે બધો, બોલો.
હા, મેં કીધું કારાવાસ નહીં ભાઈ, કાગવાસ એવું કહેવાય.
લ્યો પાણી પીવો.
તું નખાય નહીં ને.
પણ એ નખાય જ નહીં એનાથી. હું નહીં બેઠો.
એ તો હમણે બેહાડે જપાડે.
તમે તો ભજીયો ખાવાના હતા.
એટલે પણ જો ભજીયા ખાવા ગયો તો પેલા દસુભાન બોલાવા ગયો તો.
હા, સ્મેલ તો આવો હો. સુગંધી તો આવે મને મોઢામાં. અને આવતી કોઈ સુગંધી?
હાચું હાચું ભાઈ હો, આ ગટુ બોલો ને, ગટુ જોણ કાકા.
હા હા, બતાવજો આ પેટમાં ભજીયો જ છે. હા હા,
હા, એની માએ કશું શીખવાડ્યું જ નહીં ને,
સાચી વાત.
હા જાઓ ભાઈ, તૈયારીઓ કરો હેડો,
બરોબર.
હાર તૈયારી કરો, તૈયારીઓ કરો.
નકર પેલા જતા રહેશે બધા.
હો,
જલ્દી હેડો, જલ્દી જલ્દી હેડો હેડો.
હવે આવી કોઈ દાડ ભૂલ ના કરતો.
હારું હારું હો.
આ હું થોડું દાદાને જમાડી આવું, પછી આપણે જમી લઈએ, બરોબર.
હા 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 હા, જમાડ જમાડ. હા હા,
હવે જમાડો, જતા ના રહેવાય પાછા.
હવ ખીર બનાવી જમી લાવી, બરોબર.
વાંધો નહીં.
આયા તો છે ને
ઓવો ઓવો.
લા ગટુ હેડ્યો હંગાથી.
જાવું ના કાકા?
હા, તું છોડો, શીખ શીખ, બરોબર.
હા હા,
ઉપર ના.
એક કાગવાસ,
લે કારાવાસ,
એક કારાવાસ,
લે કારાવાસ.
એ કારાવાસ.
એટલે કાકા કારાવાસ નહીં, તમે બોલો કારાવાસ.
અલ્યા ડોબા, તું એ મને શીખવાડ્યું.
પણ તમારે મને શીખવાનો કે મારે તમને શીખવાનો?
એ તારું કીધેલું હું બોલ્યો, હવે ને કાગવાસ કહેવાનું.
સારું, લે કારાવાસ.
હો, જા પાણી બદલાય, જા પવાલું બદલાય હેડ.
હા લે
લે કાગવાસ, લે કાગવાસ. લાવ લે, લાય. અલ્યા તારા નતું રેડવાનું, મારે રેડવાનું હતું.
તાન મેં કીધું એમાં પીવું હોય ખાઈને
અલ્યા પણ મારે રેડવાનું હોય.
એવું હે?
હા, જા ભરતો હોય જલ્દી.
હા લે બતાવો,
અલ્યા અરે ગોડાનો ગોડો જ રહ્યો વારો. એની માએ કશું શીખવાડતી નહીં બસ.
અને નાખો તો થોડું અધ્ધર વ્યવસ્થિત નાખો. અહીં અમે બેઠા હતા, અમારા ઉપર પડે
હા
લ્યો પીઓ,
યાર.
લ્યો.
લ્યો પીજો.
અલ્યા ના પીવાય,
હા
લ્યો, પી જાવ.
આ ગોદા થોડો.
લ્યો કારાવાસ.
અલ્યા બસ, હવે મારે આ પોણી આપું છું એમને.
તો આટલી બધી તમારા માટે રાખીએ?
હા બસ લાય.
હા, તમારા માટે રાખીએ. લ્યો
એટલે હું કરું છું?
આ ઉપર પાંચ જણા બેહી રહ્યા, પણ આ અમારા દાદા છે અહીં.
ચમ?
પાંચ જણા બાગા આમ બાગ પેલા નીકળે લઉં.
અલ્યા ના નખાય.
જોઈએ. દાદા છે એ તો પણ કયો મને.
એ તો આવશે હમણાં, હેડ.
પણ એ નહીં.
હા.
પૈસા લેવાના એટલે કહું.
અલ્યા પૈસા મળશે હમણાં, હેડ ને અત્યારે મૂકી દે અને પેલા મહેમાનને જમવાનું આલી દે.
હા, પણ ભાગમ ભાગ કરીએ તો દાદા નહીં ખાવા દો.
પેલા અલ્યા પેલા પથુભા આવ્યા છે ને, બરોબર, એમને ખાવાનું આપી દે, હેડ.
હા
બે મૂકી દે, મૂકી દે, જા હેડ, બરોબર, આપી દે ખાવાનું એમને આપી દે.
હા, તાન લ્યો લ્યો.
બેહો બેહો બેહો.
બેહું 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 હવે.
એ બેહો, બેહો, ખાટલામાં બેહો. આ ખાટલામાં બેહો. અરે ખાટલામાં બેહો.
ના બેહું.
ના પેલા ખાટલામાં બેહો.
હવે બધું પતી ગયું, બરોબર, હવે ખાઈ લઈએ થોડું,
હા
હા, ખાવી.
બરોબર, થોડું ખાઈ લઈએ એમ, બરોબર, એટલે પછી બરોબર ને?
હા. હમ. સારું સારું, વાંધો નહીં, વાંધો નહીં, હેડો.
ભલે પતુભાઈ,
હા.
હવે આયા છે એટલે. હા,
ખાવાનું તો બરોબર પણ
ગટુ,
હા કાકા, હું કહું હું
અલ્યા આ હું કરું છું? અને આ લોકો
હો લ્યો તો હું તો ના પાડું.
અલ્યા
એટલે બધું લઈને આવ્યો?
વાહ વાહ,
હા, એટલે
અલ્યા તું એ યાર,
પણ મસ્ત આવીએ તમારે. લ્યો ખો ખો ખો
હું ખાવાનું
પણ આ
લ્યો ખો.
આમાં હું ખાવાનું તાન?
આમાં હું વાયરા ખાના કારુભાઈ યાર, આ તો બધું ના શકો આ યાર.
ચમ યાર, તમે મારા કાકા નહીં?
આ બધું યાર.
એટલે આ વાત સાચી, પણ આ બધું લઈને ના વાય યાર.
ચમ
તાન બીજો નો લે તો મૂકવું જોઈએ ને.
કાકાએ તો કીધું તું લઈને આય.
કાકાએ તો લેવાનું કીધું તું.
અલ્યા પણ અમને ખાવાનું
હેડો આપણે હેડો, વાયરા
હેડો હેડો તાન, હેડો હેડો,
લ્યો ખો ખો,
ખાવાના અમને તો કશું
પછી
થોડી થોડી થોડી.
ખવાય નહીં.
થોડી થોડી બેહવાની છે.
હેડો. ના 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 ભાઈ.
ના, કશું ખવાય નહીં, તમારે શું ખાવાનું?
લે હવે પેલા તો બે જણા જ્યાં હાર યાર, આપણે બે ખાઈ લઈએ હવે, હેડ, બરોબર.
પણ કાકા ભૂખ લાગી હતી યાર. હા હેડો હેડો, હવ હવ,
ભાઈ જઈએ હે ને, અહીં નહીં પેલું કરવું, બરોબર.
લ્યો બે હોય ગયા.
તું આ બાજુ આવી જા, મને કણ બેહવા દે, બરોબર.
લ્યો બે.
હા આવું થાય યાર, પણ તારાથી એકલું બેસી જવાતું હશે તો ભૂખ લાગે, થોડી થોડી રાહ તો જોવી જોઈએ ને,
પણ ભૂખ લાગી હતી, તમે તો ભજીયા ખાઈને આયા હો. પણ તમે ભજીયા ખાઈને આયા, અમે તો કશું નહીં ખાધું.
તો થોડું તો રાહ જોવી જોઈએ ને.